પાટણ જિલ્લાના સિદ્ધપુર શહેરમાં મામલતદાર કચેરી ખાતે સવારથી જ શિષ્યવૃત્તિ માટે e-kyc કરવા માટે સવારથી જ વિદ્યાર્થીઓ સાથે વાલીઓ પણ લાઇનમાં લાગ્યા હતા. ત્યારે વાલીઓ દ્વારા વધારે કાઉન્ટર કરવા માંગ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટેની દરખાસ્તમાં e-kyc ફરજિયાત કરતા બાળકો, વાલીઓ અને શિક્ષકો તમામ ભણવાનું, ભણાવવાનું અને રોજગાર પડતા મૂકીને e-kyc કરાવવા ધંધે લાગ્યા છે. સરકારના આ એક નિર્ણયે વાલીઓ અને બાળકોને રેશન કાર્ડ, બેંક અને આધાર કાર્ડની લાઇનમાં ઊભા કરી દીધા છે. મંગળવારે સિદ્ધપુર મામલતદાર કચેરી ખાતે સવારથી જ વાલીઓ અને બાળકો e-kyc માટે લાઇનમાં ઊભા રહી ગયા છે. બેંકમાં આધાર લિંક ન હોય કે આધાર કાર્ડ અપડેટ ન હોય તો ત્યાં પણ આ જ હાલત છે. વાલીઓ દ્વારા પણ e-kyc કરવાના ટેબલ વધારવા માંગ કરી હતી. તો સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને રૂપિયા 1650 અને ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓને 1950 શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. વાલીઓ બાળકોની શિષ્યવૃત્તિ માટે e-kycની કતારમાં છે, તો 5 દિવસથી e-kycના આધારે શિષ્યવૃત્તિ માટે પોર્ટલમાં દરખાસ્ત કરવાની કામગીરી ચાલી રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.